સીતારામ બધાને. આજે જો વાગી જા ત્રણ વાગી જશે અને જો વૈભવને અને ધ્રુવીને રમાડું સૌ અને સા બનાવવાની છે, તો હવે વૈભવને ને રમાડું સૌ. તો હવે જો વૈભવ સાયકલ હાકે છે અંદર. તો વૈભવ જો સાયકલ હાકે છે હવે ને હું વૈભવને રમાડું છું. ને જો ધ્રુવી આવી ગઈ છે.
એ બાપ રે, મને હું
બાજમાં
કાઢી ગયો. ચલો જાને દો ભૈયા.
ધ્રુવી એમ કે માં કડી દા. જો
ચલો ભૈયા જાને દો.
ઊભી થઈ જા ધ્રુવી. જો ભાઈ ને બેહવા દેતો તું ને ઊભી થઈ જા, રેવા દે ધ્રુવી. તો આ કાનુડાની મૂર્તિ લીધી છે, મસ્તીની છે. તો અસલ કાનુડાની મૂર્તિ છે, સરસ મજાની. તો સરસ મજાની મૂર્તિ છે. તો વૈભવ તો સૂઈ છે. વૈભવ તો સૂતો છે. વૈભવ શું વૈભવને હુરાઈ દીધો છે અને હવે લુગડા લુગડા હંકેલવાના છે. તો હવે લુગડા હંકેલ નાખું બેઠી બેઠી. તો હવે કપડાં સકેલવાના છે. તો હવે કપડાં હંકેલવાના છે. તો હવે કપડાં હંકેલ નાખું. તો વૈભવ સૂતો છે. ધ્રુવીબેન રમે છે વેકરામાં અને વરસાદ આવ્યો હતો તો વેકરો તો પલળી ગયો હતો અને ચાર વાગી ગયા છે. તો કારખાને આંટો મારવા આવી હતી, તો હવે નીચે જાવ છો. તો કુબલા ઉપાડું છું. તો આના કુબલા બનાવવાના છે. મસ્તીનો કુબલો બને છે. તો સરસ મજાના કુબલા બને છે. તો કુબલા બનાવીએ છીએ. તો સરસ મજાના લાલ ગુડી ગળા ભરે, આખા આખા ભરીએ. તો જો કુબલા બનાવીએ છીએ. તો કુબલા બનાવીએ છીએ.
તો વરસાદ આવી ગયો એટલે ફૂલઝાડ જો આ ફૂલઝાડ મસ્તીનું થવા મળ્યું છે, કોળવા મળ્યું છે, નકર હાવ સુકાઈ ગયું હતું. અને આ ફૂલઝાડ છે મસ્તીનું છે, આ પણ ફૂલઝાડ જ છે. તો બે સુકાઈ ગયેલા હતા. અને મારી સીતાફળીની વાડી પણ હું અત્યારે જોવા આવી છું. બેન કુબલા તો ઘણા બધા કુબલા બનાવી નાખ્યા છે.
મમ્મી ગુડિયા થોડાક બનાવવા
હા, તે કેટલા બનાવ્યા?
આ ગુડીના એટલા છે ને મારા એટલા, આ મારા.
હમ હું ને જો ધ્રુવીન કુબલા પાડીએ છીએ, કુબલા તો કુબલા બનાવીએ છીએ. તો અમે તો વેકરામાં
સ્મિતા કોઈ તમને બે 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 પેંડા ખાધા હમણાં જ તીકા મમ્મી બે પેંડા ખાધા.
વેકરામાં બેઠા બેઠા કુબલા બનાવીએ છીએ ધ્રુવી ને અમે.
હાસુ હાસુ બે ખાધા.
તો જો કુબલા બનાવે છે. વૈભવભાઈ જાગી ગયા છે. વૈભવ વૈભવ જાગી ગયો તું?
બોલ બોલ
તો જો વૈભવ જાગી ગયો છે ને કુબલા જોવા વી આવ્યો છે વૈભવ.
આવડે હું તો અહીં કાઢું
વૈભવ જો વૈભવ ને કુબલો આવડ્યો.
થોડી કેલી
આઈ લાવ આઈ લાવ, અહીં જરૂર ધૂળ અહીંયા છે. વૈભવ વાટકી લાવ, અહીંથી પાડ દઉં. સોલું
આમ જેવો તો
લાવ વૈભવ, ભરજો મને બે ભરજો. હાલો કુબલા બનાવવાના લાવો.
જો વિખાઈ ગયું
ધ્રુવી ના ને પાડવાના. લાવ વૈભવ લાવ, આપણે આમ પાડીએ.
માર પાણ
હાલો આમ બે હાલ વૈભવ. તો કુબલા પાડવાના છે, અહીંયા પાડવાના, અહીંયા.
હું તો આખું ડુંગું ભરી રાહું.
હાલો ભરજે, હાલ ભરજે.
હમ
આમાં એ મને થોડાક ભરજો, માં વૈભવને થોડાક બનાવી દો કુબલા. તારા બે બે. વાહ, ના વૈભવ થોડાક ભરજો ને અમને. હાલો હા લે વૈભવ, હાલે પાડી દે મારે હું પાડી દઉં. જા લે પાડી દે. તો કુબલા પાડી છે, કુબલા
મમ્મી ઉગડી લે ને લે ઉગડી પાણી. હા
લીલા.
હા
બસ બસ હાલો બસ ધ્રુવી.
મમ્મી ગ્લાસ મને.
વૈભવ એલા હા જો વૈભવ શું કરે? એલા એલા ભાઈ ગયો વૈભવ બેન જો વૈભવ. તો આજે પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ vlog પૂરો કરીશું.